પોલીસ સ્ટેશન બાજુમાં ગમખ્વાર અકસ્માતની ઘટના બની. એક્ટિવા સ્લીપ થઈ જતા ટ્રકની નીચે યુવતી આવી ગઈ. બાજુમાંથી જ પસાર થતા ટ્રેલરની નીચે આ યુવતી કચડાઈ ગઈ. યુવતીનું સારવાર દરમિયાન મોત થયું છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે કેવી રીતે આ અકસ્માતની ઘટના બની. ભોગ બનનાર નંદિની પિંડોરિયા ભુજની મહિલા કોલેજમાં પીટીના શિક્ષિકા હતા અને જેમનું આ અકસ્માતમાં મોત થયું છે. વાત મુદ્દે સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર. ભરતસિંહ, કચ્છના માધાપર પાસે પોલીસ સ્ટેશનની બાજુમાં જ ગમખ્વાર અકસ્માતની ઘટના, શું મામલો ભરતસિંહ?
અંકુર, ખાસ કરીને કચ્છમાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતની ઘટનામાં વધારો થયો તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે ફરી એકવાર કચ્છ નજીક ભુજની બાજુમાં આવેલા માધાપર ગામમાં આજે એક વહેલી સવારે કરુણ અકસ્માત સર્જાયો હતો, જેમાં ભુજની ખાનગી એક કોલેજની અંદર પીટી શિક્ષિકા તરીકે ફરજ બજાવતી 25 વર્ષીય નંદિની પિંડોરિયાનું એક્ટિવા સ્લીપ થવાથી પાછળ આવતી ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવે છે. નંદિનીબેનની જયારે એક્ટિવા સ્લીપ થઈ ત્યારે પાછળથી આવતી ટ્રકમાં તેના પર ફરીથી નંદિની માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, પરંતુ ગંભીર ઇજાઓને કારણે સારવાર મળે તે પહેલા નંદિનીબેન પિંડોરિયાનું મૃત્યુ થયું છે. એટલે કે એક તબક્કે જયારે પટેલ ચોવીસીની ગામોમાં પટેલ સમાજની દીકરી જે રીતે અકસ્માતમાં મૃત્યુ થતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી છે. ઉલ્લેખનીય છે, છેલ્લા ઘણા સમયથી કચ્છની અંદર આ પ્રકારે માર્ગ અકસ્માતમાં આકસ્મિક યુવાનો ભોગ બની રહ્યા છે, ત્યારે ચોક્કસથી આ મોત પાછળ જવાબદાર કોણ તેવા પણ પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે.
જી બિલકુલ ભરતસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.